નમસ્કાર. અત્યારે ભારતના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે બે મોટા સવાલ હવામાં છે. આ સવાલ એમના પગાર અને પેન્શનના ભવિષ્ય સાથે જોડાયેલા છે. તો ચાલો, આજે આપણે આ બંને મુદ્દાઓને ઊંડાણપૂર્વક સમજીએ.
અને જુઓ, આ કોઈ નાની સૂની વાત નથી. આપણે અહીં 1 કરોડથી પણ વધારે લોકોની વાત કરી રહ્યા છીએ. આટલી મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ બંને મુદ્દાઓ પર બહુ જ બારીકાઈથી નજર રાખીને બેઠા છે. કારણ સીધું છે, આનો સીધો સંબંધ એમના આર્થિક ભવિષ્ય સાથે છે.
તો સૌથી મોટો અને મૂળભૂત પ્રશ્ન એ જ છે કે આખરે થવા શું જઈ રહ્યું છે? શું એમની વર્ષો જૂની માંગણીઓ સ્વીકારાશે? શું એમના પગાર અને પેન્શનમાં એમને જે અપેક્ષા છે એ વધારો મળશે? બસ, આ જ બે મુખ્ય ચર્ચાઓ પર આજે આપણે વિગતવાર વાત કરવાના છીએ.
તો સૌથી પહેલો મુદ્દો અને કદાચ સૌથી સંવેદનશીલ મુદ્દો એ છે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો એટલે કે સીએપીએફની લાંબા સમયથી ચાલી રહેલી માંગ. એમની માંગ છે સશસ્ત્ર દળોની જેમ જ વન રેન્ક વન પેન્શન એટલે કે ઓઆરઓપી.
એમની માંગનું કેન્દ્ર છે સમાનતાનો સિદ્ધાંત. એમની દલીલ બહુ જ સ્પષ્ટ છે. એ કહે છે કે જ્યારે એમની ફરજો, પછી ભલે આતંકવાદ સામે લડવાની હોય કે સરહદોની રક્ષા કરવાની હોય, એ સેના જેટલી જ જોખમી અને મહત્વની છે, તો પછી લાભો આપવામાં આટલો ભેદભાવ કેમ? બસ, આ જ સવાલ આખી ચર્ચાના મૂળમાં છે. અને હમણાં જ આ કેસમાં એક મોટો કાયદાકીય વળાંક આવ્યો છે. આસામ રાઇફલ્સ એક્સ સર્વિસમેન વેલફેર એસોસિએશનની અરજી પર સુનાવણી કરતા દિલ્હી હાઈકોર્ટે સરકારને કડક શબ્દોમાં 3 મહિનાની ડેડલાઇન આપી છે. આ 3 મહિનામાં સરકારે સ્પષ્ટ કરવું પડશે કે તેઓ આ માંગ પર શું નિર્ણય લઈ રહ્યા છે.
તો સવાલ એ થાય કે જો ફરજો આટલી બધી સમાન છે, તો સરકારે સીધે સીધા આ લાભો આપી કેમ નથી દીધા? વેલ, જવાબ એટલો સરળ નથી. જવાબ છુપાયેલો છે જટિલ નિયમોમાં અને બંને દળોના બંધારણીય તફાવતોમાં. ચાલો જોઈએ કે આ તફાવતો ખરેખર છે શું. જુઓ, આ જ સૌથી મોટો અને મૂળભૂત તફાવત છે સેવાની શરતોનો. સશસ્ત્ર દળો માટે ઓઆરઓપી યોજના એટલા માટે લાવવામાં આવી હતી કારણ કે દેશને એક યુવાન અને ફિટ સેનાની જરૂર હોય છે. એના કારણે સૈનિકોને ખૂબ જ વહેલા નિવૃત્ત થવું પડે છે. જેમ કે એક સિપાહી 49 વર્ષની ઉંમરે જ રિટાયર થઈ જાય છે, જ્યારે એની સામે સીએપીએફનો જવાન 60 વર્ષ સુધી દેશની સેવા કરે છે.
આ ટેબલ પર એક નજર નાખો, આખી વાત પાણીની જેમ સાફ થઈ જશે. તમે જોઈ શકો છો કે સશસ્ત્ર દળોમાં સિપાહીથી લઈને નાયબ સુબેદાર સુધીના રેન્ક લગભગ 49 વર્ષની ઉંમરે નિવૃત્ત થઈ જાય છે, જ્યારે સીએપીએફમાં એમના જ સમકક્ષ જવાનો પૂરા 60 વર્ષ સુધી સેવા આપે છે. આ જે નિવૃત્તિની ઉંમરનો તફાવત છે ને, એ જ ઓઆરઓપીની દલીલનો મુખ્ય આધાર છે.
હવે સરકારનો પક્ષ પણ સમજવો જરૂરી છે. સરકારનું કહેવું છે કે સીએપીએફના નિયમો અલગ છે. એ લોકો સેન્ટ્રલ સિવિલ સર્વિસના પેન્શન નિયમો હેઠળ આવે છે અને 2004 પછી જે જોડાયા છે એ તો નવી પેન્શન યોજના એટલે કે એનપીએસમાં છે. સરકારની દલીલ એ છે કે ઓઆરઓપીનો મૂળ હેતુ જ સશસ્ત્ર દળોના જવાનોની વહેલી નિવૃત્તિને કારણે થતા આર્થિક નુકસાનની ભરપાઈ કરવાનો હતો, જે સીએપીએફના કિસ્સામાં સીધો લાગુ નથી પડતો. ચાલો, હવે વાત કરીએ બીજા મોટા મુદ્દાની. આ એ મુદ્દો છે જે કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓને સીધી રીતે સ્પર્શે છે અને એ છે આવનારું આઠમું પગાર પંચ. એની પાસેથી અપેક્ષાઓ શું છે અને એની સામે પડકારો કેવા છે? આઠમા પગાર પંચને લઈને જે સૌથી મોટી ચર્ચા થઈ રહી છે અને કદાચ સૌથી મોટી આશા પણ છે, એ છે ડીએ મર્જરની. એટલે કે મોંઘવારી ભથ્થું જે 50%ને પાર કરી ગયું છે, શું એને મૂળભૂત પગારમાં ભેળવી દેવામાં આવશે? આ એક એવો સવાલ છે જે અત્યારે દરેક કર્મચારીના મનમાં ઘૂમી રહ્યો છે. તો આ ડીએ મર્જર છે શું? એકદમ સરળ શબ્દોમાં સમજીએ. જ્યારે મોંઘવારી ભથ્થું 50%એ પહોંચે ત્યારે એને બેઝિક સેલરીનો જ એક ભાગ બનાવી દેવામાં આવે. એનાથી શું થાય? તમારો બેઝિક પગાર વધી જાય અને જેવો બેઝિક પગાર વધે એના પર મળતા બીજા બધા ભથ્થા અને લાભો પણ આપોઆપ વધી જાય. એટલે જ કર્મચારીઓ માટે આ કોઈ સામાન્ય સુધારા કરતાં ઘણું વધારે મહત્વનું છે. પણ આ બધી માંગણીઓ અને અપેક્ષાઓની વચ્ચે એક બહુ મોટો પહાડ ઊભો છે અને એ છે પૈસાનો. એટલે કે જો આ બધી ભલામણો સ્વીકારવામાં આવે તો દેશની તિજોરી પર કેટલો મોટો આર્થિક બોજ પડશે અને એ આંકડો ખરેખર ચોંકાવનારો છે. આ વાતની ગંભીરતા સમજવા માટે વડાપ્રધાનના આર્થિક સલાહકાર નીલકંઠ મિશ્રાનું આ નિવેદન જ કાફી છે. એમણે સ્પષ્ટ કહ્યું છે કે આઠમું પગાર પંચ એક ખૂબ જ મોટી નાણાકીય ઘટના હશે અને એનાથી દેશના અર્થતંત્ર પર ભારે દબાણ આવશે. આ બતાવે છે કે સરકાર આ મુદ્દાને કેટલી ગંભીરતાથી લઈ રહી છે.
અને આ રહ્યો એ મુખ્ય આંકડો. શ્રી મિશ્રાના વિશ્લેષણ પ્રમાણે આઠમા પગાર પંચને લાગુ કરવાનો કુલ ખર્ચ લગભગ 9 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી શકે છે. આ રકમ કેટલી મોટી છે એનો અંદાજ લગાવવો પણ મુશ્કેલ છે.
તો સવાલ એ છે કે આ 9 લાખ કરોડનો આંકડો આવે છે ક્યાંથી? નિષ્ણાતોનું માનીએ તો આમાંથી લગભગ 4 લાખ કરોડ રૂપિયા તો પગાર અને પેન્શનની તાત્કાલિક ચૂકવણીમાં જ જશે અને બાકીના જે 5 લાખ કરોડ રૂપિયા છે એ જાન્યુઆરી 2026થી લઈને જ્યારે પણ ભલામણો લાગુ થશે ત્યાં સુધીના એરિયર્સ, એટલે કે બાકી નીકળતી રકમ ચૂકવવામાં જશે.
તો આપણે જોયું કે બંને મુદ્દાઓ કેટલા જટિલ છે. એક તરફ માંગ છે તો બીજી તરફ આર્થિક પડકારો. હવે એ સમજવું જરૂરી છે કે આગળ શું અને ક્યારે થવાની શક્યતાઓ છે. ચાલો, કેટલીક મુખ્ય તારીખો અને સમયગાળા પર નજર કરીએ.
આ સ્લાઇડ આપણને ભવિષ્યની એક સ્પષ્ટ રૂપરેખા આપે છે. સૌથી પહેલાં, આવનારા 3 મહિનામાં સીએપીએફ માટે ઓઆરઓપી પર સરકારનો નિર્ણય આવી શકે છે. પછી 2026ના મધ્યમાં આઠમા પગાર પંચનો વચગાળાનો રિપોર્ટ આવે એવી શક્યતા છે અને ભલામણોનો અંતિમ અમલ 2028 સુધીમાં થઈ શકે છે. આ તારીખો પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે.
અને અંતે આ એ જ મોટો સવાલ છે જે આપણને વિચારવા પર મજબૂર કરે છે. એક તરફ કર્મચારીઓની વર્ષોની આશાઓ અને માંગણીઓ છે અને બીજી તરફ દેશની આર્થિક વાસ્તવિકતા અને તિજોરી પરનો બોજ. આ બંને વચ્ચેનું સંતુલન સરકાર કેવી રીતે સાધશે, એ જ આ કરોડો લોકોનું ભવિષ્ય નક્કી કરશે.